જીવન એ એક એવી પુસ્તક જેવી છે, જેમાં દરેક પાના પર નવી શીખ મળે છે. કેટલીક પાના આનંદ આપે છે, કેટલીક દુઃખ આપે છે, પરંતુ દરેક પાના વાંચવું જરૂરી છે, કેમ કે તે આપણા અનુભવોને સમૃદ્ધ બનાવે છે. સફળતા એ ફક્ત લક્ષ્ય સુધી પહોંચવાનું નામ નથી, પરંતુ એ સફર છે જેમાં આપણે શીખીએ છીએ ધીરજ રાખવી, પ્રયત્ન કરવો અને નિષ્ફળતા વચ્ચે પણ આશા જીવંત રાખવી. જીવનમાં શાંતિ મેળવવી હોય તો બીજાની સાથે નહીં, પરંતુ પોતાના મન સાથે મિત્રતા કરો. કારણ કે જ્યારે મન શાંત હોય છે, ત્યારે આખી દુનિયા શાંત લાગે છે. સમય બદલાય છે, પરિસ્થિતિ બદલાય છે, પરંતુ જે વ્યક્તિ પોતાના મૂલ્યો અને સિદ્ધાંતો પર અડગ રહે છે, તે જ સાચા અર્થમાં જીવનમાં જીતે છે. પ્રેમ, કરુણા અને ક્ષમા, આ ત્રણ ગુણ જો જીવનમાં ઉતરી જાય તો કોઈ દુઃખ મોટું નથી રહેતું અને કોઈ દુશ્મન શત્રુ બની રહેતો નથી. જીવનમાં જે મળે છે તે ભાગ્ય છે, પણ જે ગુમાવ્યા પછી પણ મનની શાંતિ રાખી શકીએ તે જ સાચો જ્ઞાન છે. સકારાત્મક વિચાર એ એવો પ્રકાશ છે જે અંધકારમય પરિસ્થિતિઓમાં પણ રસ્તો બતાવે છે. જ્યારે મન મજબૂત હોય ત્યારે મુશ્કેલીઓ નાની લાગે છે. જેમ ફૂલ સુગંધ વિના અધૂરું છે, તેમ મનુષ્ય સેવા અને સદ્ભાવના વિના અધૂરો છે. સાચું સૌંદર્ય મનુષ્યના ચહેરામાં નહીં, પરંતુ એની કરુણાભરી વૃત્તિમાં વસે છે.